dhari ST depot ખાતે ધારી કૃષ્ણનગર રૂટ પર નવી ફાળવેલ બસને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી કૃષ્ણનગર રૂટના નવીન બસ GJ 18 ZT 1741 ફાળવવામાં આવતા બસનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વિભાગીય નિયામક અતુલ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ ડેપો મેનેજર એમ એમ દાદુ દ્વારા નવી બસનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં હાજર પદાધિકારીઓ તેમજ ડેપોના કર્મચારીઓ દ્વારા શ્રીફળ ફોડીને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા તથા ધારી તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા તેમજ ભૂપતભાઈ વાળા, પરેશભાઈ પટણી, ખોડાભાઈ ભુવા, અનુભાઈ લલિયા, મુકેશભાઈ રૂપારેલિયા, સુરેશભાઈ ગમારા, નિર્મળાબેન ભીલ તથા તાલુકાના અન્ય પદાધિકારીઓ, સિનિયર પત્રકાર જિગ્નેશગીરી ગોસાઈ, મહેમાનો તેમજ વહીવટી staff, driver, conductor, workshop staff તેમજ એપ્રેન્ટિસ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
હું ડેપો મેનેજર ધારી એમ એમ દાદુ. આજરોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી કૃષ્ણનગર રૂટ ઉપર નવીન વાહન ફાળવવામાં આવેલ હતું, જે વિભાગીય નિયામક શ્રી અતુલભાઈ સોલંકી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડેપો ખાતે તેનું લીલી ઝંડી આપી, કંકુ ચોખા કરી, શ્રીફળ વધેરી અને લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં ધારી તાલુકાના આસપાસના તમામ પદાધિકારીઓ, ડેપોના તમામ કર્મચારીઓ હાજર રહી અને વાહનનું ઉદ્ઘાટન કરેલ છે. તેમજ તમામ કર્મચારીઓ, પદાધિકારીઓ અને હાજર રહેલ બસ સ્ટેન્ડના તમામ મુસાફરોમાં આ બાબતે હર્ષની લાગણી અનુભવવામાં આવેલ હતી.